Good morning Baroda. And welcome and welcome back to my YouTube channel. So guys, અમે લોકો મસ્ત મજાના થઈ ગયા છે રેડી અને અત્યારે વાગી ગયા છે 9:45 થઈ ગયા છે. તો ચલો ફટાફટથી પહોંચી જઈએ ઓફિસમાં. 9:45નો તો પહોંચવાનો ટાઈમ છે અને અમે લોકો 9:45 સુધી ઘરેથી નીકળ્યા નથી. તો ચાલો પહોંચીએ ફટાફટથી. ગાઈઝ, આપણે મસ્ત મજાના છૂટી ગયા છે અને ગાઈઝ, અત્યારે વાગી ગયા છે 6 અને જીગુ મને લેવા આવે છે અહીંયા સામે. તો ચાલો કંઈ નહીં, આપણે એનો વેઇટ કરીએ. ઓકે, મસ્ત મજાના જીગુ લેવા આવી ગયા છે આપણને. અત્યારે વાગી ગયા છે 7:30 અને અમે લોકો થઈ ગયા છે મસ્ત મજાના જમીને ફ્રી અને અત્યારે અમે લોકો જઈ રહ્યા છે મસ્ત મજાના શાકભાજી લેવા. તો ચલો ફટાફટથી શાકભાજી લઈને આવી છે. પહેલાં અમે લોકો મસ્ત મજાના આવી ગયા છે શાકભાજી લઈને અને ગાઈઝ, આજે છે ને 6 વાગ્યાનું પાણી ગયેલું છે, હજુ સુધી પાણી આવ્યું નથી અને કિચનનું વર્ક બધું જ બાકી છે, વાસણ વાસણ ધોવાનું બધું જ બાકી છે. થોડી પ્રોબ્લેમ છે, જીબીવાળા આવશે એ બનશે ત્યાર પછી પાણી આવશે. સો ગાઈઝ, આજના બ્લોગમાં આટલું જ હતું. બ્લોગ સારો લાગે તો લાઈક, કમેન્ટ અને શેર કરતા જજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી એક મસ્ત મજાના બ્લોગની સાથે, ત્યાર સુધી હરે કૃષ્ણ.